રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અરબી સમુદ્રમાં સક્રિય થયેલા લો પ્રેશર ડિપ્રેશન સિસ્ટમના કારણે છે. આ વરસાદની આગાહી મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે છે અને તે 27 ઓક્ટોબર સુધી રહેવાની સંભાવના છે. વરસાદની વર્તમાન પરિસ્થિતિ. ઊંઝા, મહેસાણા સવારે ભારે વરસાદને કારણે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ઊંઝા શહેરના રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો હતો. ગોંડલ, રાજકોટ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. વાપી શહેરમાં પણ વરસાદ નોંધાયો હતો. આ વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે મગફળી અને કપાસ જેવા તૈયાર પાકને નુકસાન થવાની ભીતિ છે. આગામી હવામાન આગાહી 25મી 27 ઓક્ટોબર. હવામાન વિભાગનું યલો એલર્ટ. 25મી 27 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ છે. સંભવિત વિસ્તારો: 25 ઓક્ટોબર, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને કચ્છમાં પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી 3 કલાક, સવારે 10મી 1 વાગ્યા માટેનું એલર્ટ. દક્ષિણ ગુજરાત, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી, સુરત અને ઉત્તર ગુજરાત, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તરફ થંડર એક્ટિવિટી સાથે હળવા વરસાદની આગાહી છે. ખેડૂતો માટે સલાહ. હવામાન અસ્થિર રહેવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે કાપણી કરેલો પાક અથવા ધાન્ય ખુલ્લા ખેતરોમાં રાખવાનું તાત્કાલિક ટાળે, જેથી ભારે વરસાદથી થતા નુકસાનને અટકાવી શકાય. દરિયાકાંઠાની પરિસ્થિતિ અને માછીમારો માટે ચેતવણી. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો એલર્ટ પર છે. સિગ્નલ: ઓખા પોર્ટ પર 3 નંબરનું અને જાફરાબાદ બંદર પર પણ ભયજનક 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. સલાયા પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ છે. મોજા અને પવન. દરિયાકાંઠે મોજા ઉછળવાની શરૂઆત થઈ ગઈ છે અને પવનની ઝડપ 35મી 55 કિલોમીટર પ્રતિ કલાક રહેવાનું અનુમાન છે. માછીમારોને સૂચના. 24મી 28 તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. તેમણે 25મી 30 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જે બંગાળના ઉપસાગરમાં સાયક્લોન બનવાની અને અરબ સાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને ગુજરાત તરફ આવવાની શક્યતા પર આધારિત છે. તેમણે નવેમ્બરની શરૂઆતમાં 4થી 8 નવેમ્બર ગુજરાતના હવામાનમાં પલટા અને 8 નવેમ્બર બાદ ફરી એકવાર માવઠું આવવાની આગાહી પણ કરી છે.